હચવાયા તારી આગેવાની માં ખૂબ હચવાયા, તારા કીધેલા મારા ગયે તે દાસિયા ફરાયા. ચૂકેલા ટુકડા મેલડી કોહિનૂર બનાયા. તું બોલતા કર્યા જગ હોંભળતું રહી ગયું, અમે નથી કર્યું મેલડી આપ આપ થઈ ગયું. તું બોલતા કર્યા.
એ ભલા મારા, એ આ ગજુ બધાણાની પુનાઈની દેવ છું હો. કીધું તું પૂરું પાડીશ, બૂસ મારવાની વાત બીજે હોય, આ નો હોય.
જય હો.
બોલું એટલે પૂરું પાડું. અને કીધું એવું આ શરૂઆત છે, હજી આખું પિક્ચર બાકી છે ભલામણ. દઉં ને નકામું પડે ને આવી કોઈ હાલ હાલે તો ભલામણ હાલ ફેરવું નહીં, માળ વાળી મટી જાવ હોય. હા, એવું જાહેર કહું છું કે આ કોઈ ભાડે લાવેલું માણસ નથી હો. દેવી તો એમ કે ઈ ભાડે લાવ્યો હોય, ભાડે લાવેલું માણસ નથી. આજથી ચારસો મહિના પેલા હળવદની માલપા માંડવો હતો, તે દી આ દીકરી રોતી રોતી એવું બોલી હતી કે મારું કોઈ નથી, મારો ભાઈ નથી. ભાઈ થઈને બેસી ગઈ મેલડી. શું મારો ભૂવો ભાઈ થાય ને ભલા મને ઘટવા દઉં તો મને ગાંડીને ખોટ લાગે. હે હે હું ઈ દેવ છું, રાવો દેવ. હું બોલી હતી કે જેટલું જેટલું બોલીશ એટલું પાર પાડીશ. હે મારી જગ્યામાં આવે દીકરીને રોવાનો ઉદાર ન હોય. અને એવું જાહેર કહું છું કે આપણે ભેગું કરવાની વાત છે નહીં, જેને જોવે એ માગજો. મારા સેવકોને ક્યાંય ન માગવાનું હોય, હું શું હજી
જય હો.
ટાણું આવે એટલે ઊભી રહેશ, મુજાતા નહીં.
મામા.
મારા થઈને રહ્યા છે હો. અને હજી એવું કહું છું કે હજી ઘણા થઈ જાય.
જય હો માડી.
હે એવું કહું છું દેવ, પોતાનો દીકરો હોય ને દસ રૂપિયાની નોટ ન દેવાય હો.
હા માડી.
દસ રૂપિયાની નોટ દેવી બહુ અઘરી વાત છે. દેવ એવું કહું છું કે આ કોઈ ભાડે લાવેલું માણા નથી.
હા માડી.
ચાર સો મહિના પહેલા તો વિરોધ નતો ભલામણા, તેથી એમ કીધું તું હું આપીશ તમને, કાંઈ પૈસા નહીં વધારે ને એવું કાંઈ નહીં, કોઈ અહીં કર્યું ને આ જાહેર આપું છું કોની લગ્નમાં આપું.
હા માં. જય હો.
એક મારા સેવકો એક નાનકડો ફોટો પડાવો.
મામા.
અહીંયા ઊભા રહી જાઓ. હવે હું કહું એ ઊભા થાય, બીજા કોઈ નહીં. આમ પર બે ચાર ઊભા થયો ને બે ચાર આમ પર ઊભા. આ ધીમા ધીમા આમાં ભેગા ચડવામાં.
જય હો માડી, જય હો.
જય હો માડી.
પડે કે વાઘ આવ્યો હો, એ તો વસ્તીને ખબર જ પડે કે ટાઈગર છે, એમાં બીજી વાત ન હોય સ્વભાવવાળું. એટલે પોલીસ વાળા પકડે કે હોય હીરા છીએ.
આને ઠેઠ ઘર સુધી મૂકી આવજો અને સોળ સત્તર નંબરની ગાડી આને મૂકવા જશે.
જય હો.
કઈ ગાડી? આને ઠેઠ સુધી ઘરે મૂકી આવજો. તું ઊભો થઈ જા, આપણે અહીં ક્યાં તારું કામ છે. સેવા ખોટી કરવી એ સેવા જ છે હો. આ લઈ લો, સમૂહ લગ્નમાં આવજો. અને આમાં જરૂર પડે ને આંકડો કરજો. હે, જરૂર પડે ને આંકડો કરજે. હજી હજિયા ગાંડાની મેલડી ગામતમાં હે. અને વિરોધ ચાલુ ન રાખો, તમને મારા હમ છે.
ખાલી આમ ઊંઘમાં માણસ આમ ફેંકતું હોય, કદાચ ભૂલમાં મારા ભુવાનું શકલ દેખાઈ જાય ને એટલે ઊંઘ ઉડી જાય. એ મેલડી ધૂણો છો તારે. કોમેન્ટ કરવા વાળા ખોટી ચેલેન્જ ચકેલ્યું ચકેલ્યું રહેવાની છે, બાજની સલાંગની આશા ન રાખતા. વાતો કરે ને કોમેન્ટ કરે નો કોઈ મેળાવો.
આવે આવે મારી સલિયા દાદાની મારી માળવાળી મેલડી આવે આવે.
માર્કેટમાં તમને જીવન જીવતો ન આવડે. તમારો વિરોધ થાય તો તમને જીવનમાં જીવન જીવતો આવડે, નકર તમને જીવન જીવતો શીખવા મળો નહીં. એટલે જેટલો વિરોધ થાય ને એટલું તમારું નોમ આગળ જ જાય. કોઈ દાડો પાડ પડતું નહીં. હું દેરું બેઠું હોય, મારા દેવના હાથી તમારા નોભીના હાથ જોડેલા હોય તો દુનિયામાં કળજુગમાં પાડનાર મરી ગયા છે, આવું મારા દેવના ભગવાન બોલો છો તારે.
બે વખત જ થયું, મજા નો આવી.